છોટાઉદેપુરના Bodeli માં નવી તાલુકા પંચાયત કચેરી માટે ફાળવવામાં આવેલી જગ્યાના વિવાદ મામલે વકીલ મંડળને આંશિક સફળતા મળી. નામદાર કોર્ટે વિવાદિત સ્થળ પર તાલુકા પંચાયત કચેરીના બાંધકામ પર સ્ટે આપ્યો છે અને હાલ પૂરતું યથાસ્થિતિ જાળવી રાખવાનો આદેશ આપ્યો. બોડેલી કોર્ટ સંકુલની આગળની ખુલ્લી જગ્યામાં તંત્ર દ્વારા તાલુકા પંચાયત કચેરીના બાંધકામ માટે તૈયારીઓ શરૂ કરાઈ હતી. આ જગ્યાનો ઉપયોગ વકીલ મંડળ દ્વારા પાર્કિંગ અને કોર્ટના અન્ય ઉપયોગ હેતુથી થતો હતો અને તેની જાળવણી માટે મંડળે લાંબા સમયથી માંગ કરી હતી.
બોડેલી કોર્ટના પટાંગણ આગળ
જોકે તંત્રે આ જગ્યા તાલુકા પંચાયત કચેરી માટે ફાળવી દેતા વકીલ મંડળે વિરોધ કર્યો હતો. તેમનું કહેવું છે કે આ જગ્યા તાલુકા પંચાયત જેવી મહત્વની કચેરી માટે અપૂરતી અને અયોગ્ય છે.
જે જગ્યાની માગણી માટે અમે દાવો દાખલ કર્યો, એ જ વખતે મેં સૌનું ધ્યાન દોર્યું હતું કે અમારું મેરિટ ખૂબ ઊંચું છે, અમે માત્ર હવામાં ગોળીબાર નથી કરતા. અને એ જ વસ્તુ અમે નામદાર કોર્ટમાં રજૂ કરી. નામદાર કોર્ટે તમામ રેકર્ડ જોતા નામદાર કોર્ટને અમે કન્વિન્સ કરી શક્યા છે કે આમાં જે કંઈ પ્રક્રિયા સરકારી અધિકારીઓ દ્વારા અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે એ ખોટી રીતે કરવામાં આવી છે.
નામદાર કોર્ટે આજે જે સ્થિતિ ત્યાં સ્થળ ઉપર છે એ સ્થિતિ રવા દેવા માટે, એટલે કે યથાવત પરિસ્થિતિ જાળવી રાખવી તેવો નામદાર કોર્ટે ઓર્ડર કર્યો છે. અને સત્ય હોય ત્યાં જીત હોય, એટલે કે સત્યમેવ જયતે. આખરે આજે અમારા એડવોકેટશ્રીઓ અમે જે જાહેર જનતા અને જાહેર પબ્લિકના પ્રશ્નને લઈ અને આ આ અમે દાવો દાખલ કર્યો હતો, એની અંદર આ પ્રથમ સ્ટેજે અમારે આજે અમારો પ્રથમ સ્ટેજે વિજય થયો છે.